રાધનપુર નજીક આવેલા એ હાઈવે ઉપર અનેક વખત અકસ્માતો સર્જાતા હોય છે. પછી એ મહેસાણા હાઈવે હોય, પાલનપુર હાઈવે હોય કે પછી એ કચ્છ હાઈવે હોય, આ તમામ જે હાઈવે છે એ હાઈવે ઉપર અનેક વખત અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે ફરી એક અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે અને દસ ઘાયલ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ અવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે અકસ્માતોની. રાધનપુર નજીક આવેલા એ હાઈવેના અકસ્માતો અનેક વખત જોવા મળતા હોય છે અને આ હાઈવે ઉપર અકસ્માત થતા કેટલાય નિર્દોષ લોકોના જીવ જતા હોય છે. ત્યારે એ ભલે મહેસાણા હાઈવે હોય, પાલનપુર હાઈવે હોય કે પછી એ કચ્છનો હાઈવે હોય, આ તમામ હાઈવે ઉપર અનેક વખત અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે આ અકસ્માતોના લીધે નિર્દોષ લોકો જીવ ગુમાવતા હોય છે. ત્યારે ફરી આવો અકસ્માત અકસ્માત કંડલા હાઈવે ઉપર, જે કચ્છનો હાઈવે છે, ત્યાં પીપળીનું પાટિયું છે તેના નજીક સર્જાયું છે. આ અકસ્માતમાં પાંચ વાહનો છે એ વાહનો અથડાયા છે અને અથડાતાની સાથે જ આ ભયંકર અકસ્માત જોવા મળી રહ્યો છે. ટેલર, બાઇક અને જીપ ડાલા, આ જે તમામ જે વાહનો અથડાયા છે અને ત્યારબાદ આ અકસ્માત સર્જાયો છે. હાઈવે ઉપર જે આ અકસ્માત સર્જાતા જે વાહન ચાલકો છે ત્યાં વાહન ચાલકોની ભીડ પણ જોવા મળી હતી અને આ અકસ્માતમાં ત્રણથી વધુ લોકોના જીવ ગયા છે. વીસથી વધુ લોકો ઘવાયા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. રાધનપુર રેફરલ હોસ્પિટલમાં તમામ જે ઘવાયેલા છે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે અનેક વખત આ હાઈવે ઉપર આ પીપળીના પાટિયા નજીક અનેક વખત અગાઉ પણ અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. ત્યારે આ વાહનો એકી સાથે ભટકાયા હતા અને આ ભટકાતાની સાથે જ આ ગમસ્કાર અકસ્માત છે એ સર્જાયો હતો. અકસ્માત સર્જાતાની સાથે જ ત્યાં જે ભીડ છે ભીડ એકઠી થઈ હતી. રાધનપુર પોલીસને પણ જાણ કરવામાં આવી હતી, એકસો આઠને પણ બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ જે ઘાયલ છે એ ઘાયલોને હોસ્પિટલ ખાતે તાત્કાલિક તેમને દાખલ કરવામાં આવ્યા હતા. ત્રણ લોકોના જે જગ્યા છે જ્યાં અકસ્માત સર્જાયો હતો ત્યાં જ લોકોના આ ત્રણ લોકોના મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે પંદરથી વીસ લોકો ઘવાયા હોય તેવા સમાચાર છે. ત્યારે નવા અપડેટ આવશે ત્યારે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.